કલેક્ટર સાહેબ ને એક આવેદન પત્ર આપવામાં આવ્યો છે તે લોકો રાજાશાહી વખત થી અહીં વિસ્તારમાં રહે છે એક સરકારની કચાશ છે કે એને સો ચોરસ મીટર વાર નો પ્લોટ આજની દિવસમાં મળ્યું નથી છેલ્લે અમારા દ્વારા જાણ જાણવા મળ્યું છે કે અત્યાર સુધી લેન્ડ કચેરી બેઠી નથી એના કારણે એ લોકોને એ પ્રકારના કોઈ પ્લોટ મળેલા નથી માટે અમે આજે રોજે એમને વીજ કનેક્શન મળે કારણ કે વીજ ઇલેક્ટ્રિસિટી છે વીજળી છે જે ખરા અર્થમાં બંધારણીય ધોરણે મૂળભૂત અધિકાર છે આ આ લોકો પાસે પોતાના ઘર નથી માટે એમને

જરૂરિયાત છે કારણ કે મૂળભૂત આપણો આ છે અધિકાર છે કે વીજળી મળવી બેઝિક હક અધિકારમાં આવે છે તો આજે કલેક્ટર સાહેબ ને મળી અને એ જ રજૂઆત કરી છે અમારી સાથે ત્યાંના પીડિત વિસ્તાર પીડિત લોકો એ વિસ્તારના પણ હાજર છે અને સાહેબને ચોખ્ખા શબ્દોમાં કીધું છે કે સાહેબ આ અંગે આપના દ્વારા નગરપાલિકાને સૂચના આપી અને જે એનો શું આપવાનું જે કાર્ય છે એ કાર્ય કરવામાં આવે અન્યથા આગામી સમયમાં કલેક્ટર કચેરીને ની બહારે અથવા નગરપાલિકાની ની બહારે ઉગ્ર થી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી અમે આપેલી છે કલેક્ટર સાહેબે પ્રથમ એ બાબતને હકારાત્મક રીતે સાંભળી કારણ કે મેં જેમ કીધું કે એના હાઈકોર્ટના અને સુપ્રીમ કોર્ટના પણ ચુકાદા છે કે વીજળીને મૂળભૂત અધિકાર તરીકે માનવામાં આવે છે કે માનવ જીવન માટેની ખૂબ જરૂરી વસ્તુ છે એને સમજતા સાહેબે સ્પષ્ટપણે કીધું કે આ આજના યુગમાં જયારે થતી હોય ત્યારે અગર વીજળી કનેક્શન ન મળે તો એ ખૂબ ગંભીર બાબત છે અને સાહેબે આ સંદર્ભે નગરપાલિકા તેમજ આને સંબંધિત દરેક વહીવટી તંત્રોને જાણ કરી અને આ મુદ્દે ચોક્કસ પોઝિટિવ રિપ્લાય આપશે એવી વાત એમણે કરેલી હતી